આજે રાપર તાલુકાના બેલા ગામમાં મોહર્રમની ઉજવણી ભાઈચારા અને કોમી એકતાના અનોખા દ્રશ્ય સાથે કરવામાં આવી. અહીં મોહરમ માત્ર ધાર્મિક પર્વ નથી, પરંતુ હિન્દુ અને મુસ્લિમ સમુદાય વચ્ચેની એકતા અને સહકારનું પ્રતીક બની ગયું છે. ગામની ખાસ વાત એ છે કે તાજિયાની તૈયારી બંને સમુદાયના લોકો સાથે મળીને કરે છે. હિન્દુ અને મુસ્લિમ યુવાનો એકસાથે તાજિયા બનાવે છે. કોઈ કાગળ ચોંટાવે છે તો કોઈ રંગકામ કરે છે. પાળવાવાળા, સરઘસ અને અંતિમ વિદાય, દરેક તબક્કે બંને સમુદાયની સહભાગિતા જોવા મળે છે. ગામના વડીલો જણાવે છે કે આ પરંપરા પેઢીઓથી ચાલતી આવી છે અને અહીં કોઈ ભેદભાવ રાખવામાં આવતો નથી. બધા ભેગા મળીને તહેવાર ઉજવે છે. આ રીતે દર વર્ષે બેલા ગામમાં મોહર્રમ શાંતિપૂર્ણ માહોલ અને સંગઠિત વ્યવસ્થાથી ઉજવાય છે. જ્યાં અન્યત્ર સમાજમાં તણાવ જોવા મળે છે, ત્યાં બેલા ગામનો આ ભાઈચારો અને સમરસતા આખા ગુજરાત માટે એક જાગૃત સંદેશ બની ઊભો રહ્યું છે. આવો પ્રેમ અને એકતા અખંડિત રહે તેવી સૌને શુભકામનાઓ.